વાત 2024ની કરીએ. શ્રી રામ મંદિરના કારણે ફરી પીએમ મોદીની હિન્દુ હૃદય સમ્રાટ તરીકેની છબી બની, એટલે તેઓ આત્મવિશ્વાસ સાથે 400 કે પારની વાત કરે છે. 2002માં ગુજરાત વિધાનસભાની ચૂંટણી દરમિયાન તેમની હિન્દુ હૃદય સમ્રાટ તરીકેની ઇમેજ બની હતી. 2024માં રામ મંદિરના કારણે ફરી તેમની આવી જ એક ઇમેજ બની, એટલે એક આખું સર્કલ પૂરું થયું છે. બીજી તરફ વિપક્ષો ગોળ ગોળ ફરે છે, તેઓ અકળાઈને કંઈ પણ કહી જાય છે. કોંગ્રેસના સિનિયર નેતા જયરામ રમેશ એ વાતનું વધુ એક ઉદાહરણ છે. તેમને પૂછવામાં આવ્યું કે ઇન્ડી ગઠબંધનમાંથી પ્રધાનમંત્રી પદ માટે કોઈ ચહેરો રહેશે? એના જવાબમાં તેમણે કહ્યું કે આપણા દેશમાં ચૂંટણીઓ સૌંદર્ય સ્પર્ધા નથી, ચૂંટણી પાર્ટીઓ વચ્ચે થાય છે. આ આકડામણ સ્વાભાવિક છે. આ ઇન્ડી ગઠબંધન બનવામાં સૌથી મોટી ભૂમિકા બિહારના નીતિશ કુમારની હતી. પીએમ મોદીએ તેમને પણ પોતાની તરફેણમાં કરી લીધા. નીતિશના આવવાથી વધુ બેઠકો જીતાશે એવો વિચાર પણ પીએમ મોદીએ કદાચ નહીં જ કર્યો હોય. બલકે રાજકીય પંડિતો તો કહે છે કે નીતિશના આવવાથી બિહારમાં બીજેપીને નુકસાન પણ થઈ શકે છે. શું તમે માનો છો કે પીએમ મોદીએ વાત નહીં સમજ્યા હોય? ચોક્કસ જ તેમને ખબર જ હોય. એમ છતાં નીતિશને પોતાની તરફેણમાં કરવાનો હેતુ તો વિપક્ષોનું મનોબળ તોડવાનો છે. જેમણે આખા ઇન્ડી ગઠબંધનને ઊભું કર્યું તેમને જ પીએમ મોદીએ પોતાની તરફેણમાં કરી લીધા, એટલે વધુ એક વખત સાયકોલોજીકલ જંગમાં જીત મેળવી. આ રીતે પીએમ મોદી ઇન્ડી ગઠબંધનના નેતાઓનું મનોબળ તોડી રહ્યા છે. વિપક્ષી નેતાઓનું મનોબળ તોડવા માટે તો ઈડી અને સીબીઆઈ તો છે જ. ઇન્ડી ગઠબંધનના અનેક નેતાઓના ભ્રષ્ટાચારની ફાઇલ ખુલી ગઈ છે. આ નેતાઓ કહે છે કે સરકાર ઈડી અને સીબીઆઈનો મિસયુઝ કરે છે. વાત સામાન્ય મતદાતાઓની કરીએ તો સરકાર મિસયુઝ કરે કે યુઝ કરે એની સાથે તેમને કોઈ જ નિસ્બત નથી. સામાન્ય લોકો તો એમ જ માને છે કે ધુમાડો છે તો આગ લાગી જ હોવી જોઈએ. હવે આ ધુમાડો સોલિડ કાર્બન ડાયોક્સાઇડ ગેસનો છે કે પછી ખરેખર આગ લાગી છે એની તેમને કેવી રીતે ખબર પડે? એટલે ઇન્ડી ગઠબંધનના નેતાઓ ભ્રષ્ટ હોવાની વાત લોકોના મનમાં ઠસવામાં પીએમ મોદી મહદંશે સફળ રહ્યા છે. ખેર, હવે અમે એક કવિતાની કેટલીક પંક્તિઓ કહીશું. આ કવિતા માનવ મન ભી હૈ યુદ્ધ ક્ષેત્ર રણદીપસિંહ ચૌહાણે લખી છે. પ્રસ્તુત છે કેટલીક પંક્તિઓ. એક युद्ध हुआ था कुरुक्षेत्र में, अधर्म को पराजय धर्म को विजय मिली। एक युद्ध चल रहा मानव मस्तिष्क में, कौन शत्रु कौन मित्र यहाँ किसी को पता नहीं। ખેર, હવે લઈશું એક બ્રેક.